હૈદરાબાદના કોંડાપુર વિસ્તારમાં સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે વહીવટી તંત્ર દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉચ્ચ ન્યાયાલયના આદેશ બાદ હૈદરાબાદ આપત્તિ પ્રતિસાદ અને સંપત્તિ સુરક્ષા એજન્સી દ્વારા ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે આ તોડફોડની ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ કાર્યવાહી કોંડાપુરના ભિક્ષાપતિ નગર ખાતે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી નજીક આવેલી સર્વે નંબર 59ની આશરે 36 એકર જમીન પર કરવામાં આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા 3600 કરોડથી વધુ આંકવામાં આવી છે. વહીવટીતંત્રની ટુકડીઓ જ્યારે ગેરકાયદેસર બાંધકામો અને કામચલાઉ ઝૂંપડાઓ તોડવા પહોંચી, ત્યારે સ્થાનિક લોકો અને ખેડૂતોએ વિરોધ કર્યો હતો. તેમનો દાવો હતો કે તેઓ છેલ્લા ઘણા દાયકાઓથી આ જમીન પર વસવાટ કરી રહ્યા છે, પરંતુ સત્તાવાળાઓએ ન્યાયાલયના આદેશને ટાંકીને કાર્યવાહી ચાલુ રાખી હતી. તોડફોડની કાર્યવાહી પૂર્ણ થયા બાદ સમગ્ર જમીનને ખાલી કરાવીને તેની ફરતે તારની વાડ કરી દેવામાં આવી હતી. આ જમીન સરકારી માલિકીની હોવાના અને અતિક્રમણ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ચેતવણી આપતા સૂચના પટ પણ લગાવી દેવામાં આવ્યા છે. આ કડક પગલાં દ્વારા વહીવટીતંત્રએ સરકારી જમીનો પર ગેરકાયદેસર કબજાને સાંખી લેવામાં નહીં આવે તેવો સ્પષ્ટ સંદેશો આપ્યો છે.